આ તો ખાલી વાતો હોય, બધું દાદાના હાથમાં જ છે. નહીં?
એ તો બહાર પાડવાનું નહીં દાદા.
તાન બધું દાદાના હાથમાં.
બધું વાપરીને તમે નવરો થઈ જાઓ.
એટલે જ ને.
હું જો છૂટું મેલ દઉં.
સાચી વાત હો દાદા.
અરે બામ જો મો વાગશે તો ખબર પડે.
બધાની ચિંતા કર કર કરે ને.
છોકરાના તાપમાં કાઢ્યા કે ચમની ખબર પડે કે મહેનત શું કહેવાય.
છોકરા પછી બેઠા બેઠા વધારે બગડી જાય.
ઓહો.
નહીં?
પછી વેચી વેચીને ખાશે, કમાવાની દોનત તો થાય નહીં.
ચમસું આઈ બાલી, શું થયું?
ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો આજ તો. ગુડ મોર્નિંગ બા, ગુડ મોર્નિંગ. તૈયાર? તો આજે જવાનું છે નાદીપુર. હા, ખેતરમાં ચૈતર મહિનો ચાલુ થઈ ગયો આજ તો રવિવાર. તે મંદિરને સાફ કરીને દીવોને પૂરીએ. તૈયાર રહેણો તાન.
જગ ભરું પેલો
ઓહો, બે જગ. Good morning
Good morning
જેવીભાઈ. <laughs> Radhe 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 Radhe. Good morning. તો ગાડી મોટી મોટી સાફ કરી દઈએ. મની, મો, દાદા, બા, આશીષ, ભૂમિ અને આયરી આટલો જઈએ અમે. પોણી જગ લીધો ધોવા માટે. હા, તેલ ને એ બધું પીવા માટે. ભરી ડોલકી જો ભરીને તેલ ભરીને લીધું છે. તારા આવું ગાડી સાફ કરી દઉં બહેન. તો હવે જઈએ હે નાદીપુર. સવારે દર્શન તો કરતા હતો, મઢે મોડું થઈ ગયું હતું આજ તો. ફટાફટ જઈએ આમાં, જઈએ હવે નાદીપુર. તો આવી ગયા છીએ ખેતરમાં. બધું ચાલુ જ છે પંપ. મંદિરને ધોવાનું છે, ધોઈ કાઢીએ. પાણીનો જગ હા.
પગ ઊંધું પડે.
હમ.
અને કોક જગનનો પગાર તો કોણ બધા બે આ કોદો કાઢું પેલું પોતું બધું એટલું ખરું.
મંદિરમાં શિખર ચમ આવું છે? ભેંસોએ પેલું એ તો કરેલું હજો, આ બધું ઘસેલું ભેંસોએ.
બેસ બેસ હે.
ભૂંડા.
ફોન આવે છે ને.
હા, ભૂંડાઈ હોય,
ભૂંડા.
ભૂંડાઈ હોય.
પગા.
પણ ભૂંડિયાને કોડ્યું જ ન લે.
અને બંધ પર પગા.
આવું ના પેલી હોય.
સારું.
અને ભૂંડિયાએ જ કર્યું હોય તો પથ્થરે ભૂઈ ના પડી જાય.
કોનો આ
હા.
કશું વાંધો નહીં.
ભગવાન માતા જાણો નહીં.
નહીં, હવ આપડે શું ખબર નહીં.
માતાજી જાણે.
હા.
જૂનું કોડિયું હશે ને ભાઈ?
મારી માતા.
ઓહો, જૂનું છે.
બસ જૂનું નામ કરજો. ઘસી કાઢ.
આ બધું સાફ કર, હવે મંદિર ધોઈ કાઢીએ.
હા હા.
સારો આ નવું લાભ એટલે બધો પોટલો જતો.
હવે અને મને વાપરે તો અત્યારમાં આપણે બે આવેના નતા પડે ઘેર, તો કીધું એક ગાડી મૂકી દો, મૂકી દો ને પછી ભૂલી ગયો.
આ બાજુ બધું ઉખેરાય. હાવેણું ને.
હા, બે હાવેણા નતા.
ઓહો, પણ એ ભૂંડિયા લઈ જાય, હાવેણ હું લાવવાનું?
કોણ લઈ જાય?
ભૂંડિયો.
કુંડી હાવેણો થોડો લઈ જતો.
એટલે પડે હોય એટલે આમથી આમ નાખી ના દે, તોરી એ કાઢે.
તમે તો અત્તર ભરાઈએ કાયમ હાવેણો.
અરે ના, મેં કોટા
હા, એક હતો પણ તૂટી ગયો.
કોટા.
હા, શું કરે?
બાને બહુ ચિંતા, એક તો બોલ બોલ બોલ.
અરે બામ જો.
મો વાગશે તો ખબર પડે.
બધાની ચિંતા કર કર કરે ને.
છોકરાના તાપમાં કાઢ્યા કે ચમની ખબર પડે કે મહેનત શું કહેવાય.
હા.
છોકરા પછી બેઠા બેઠા વધારે બગડી જાય.
ઓહો,
નહીં.
મોગો.
પછી વેચી વેચીને ખાશે, કમાવાની દોનત તો થાય નહીં.
હા,
તે તનો.
તાન જેટલું એમને મહેનત કરવાની ખબર પડે ને એટલું આગળ વધશે.
તમારે તો જોવા રહેવા.
હા.
એટલે જ ને તમારે તો જોવા એવું છે.
તાન ભાઈ દાદાનું વેકી ખાય નહીં દાદા.
ચારો ખાઈ. અમે ચારો ખાઈ.
આ દાદાને ગાડી લઈને આપવું તો બરોબર,
બા.
હા,
પણ કોઈને એમ કહ્યું કે લાવ ભાઈ થોડા ઘણા પૈસા આલીએ દાદા. હા,
રે પૈસા તો મેં હાથમાં હોય એટલે કોઈ આપ જ નહીં ને.
મારા હાથમાં આ પૈસા આવે છે એવા તો ઘરમાં હાલ દે, હાલ દઈએ, એમના માટે લઈ આવો. વ્યવહાર બધો એમના હાથમાં હું
ખાલી વાતો બધી, બધું મેનેજમેન્ટ દાદા જ કરે છે મેનેજમેન્ટ.
પછી 100 રૂપિયા ખીચામાં હતા મિત્ર નહીં.
વાહ,
તે મિતુલિયાને લઈ, મિતુલિયા તો ના હાલે.
લાન દસ લાન દસ.
ડોસી.
હા.
મને
આ તો ખાલી વાતો હોય, બધું દાદાના હાથમાં જ છે.
હા.
નહીં?
એ તો બહાર પાડવાનું નહીં દાદાને.
તાન બધું દાદાના હાથમાં.
બહાર હું પાડો, બધું વાપરીને તમે નવરો થઈ જાઓ.
એટલે જ ને.
મોજો છૂટું મેલ દઉં તો.
બધું આગળ
સાચી વાત હો દાદા.
બધા
અરે પોદો ભેગો કરે હે, કેટલો બધો ઢગલો કરે છે.
મેં નાસી છે આટલું પણ તનુ ભાભીએ જોઈતું હતું.
આ બીજો આ મહિના પછી કેટલો ખર્ચો? 2-3 લાખનો ખર્ચો.
એ ખાલી
આશીષ ના ટોલું કરવાનું 2-3 લાખ રૂપિયા ખર્ચો.
પાટું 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 જય.
હાસ તો
100 રૂપિયા.
100 રૂપિયામાં પતી જાય.
પૈસા આપવાના માર જોડે કાતર હો, લઈ લો.
ના, આ તો અમાર કાનુડો હોય નહીં આશીષ? હમું જો
ખાલી ટોલું કરવાના પૈસા એટલા બધા.
ઓ કોનુરો પાહો તમારો કોનુરો આ બધું પછી માથું અમે રાતે બહુ જોર આવો હ, તગડાવો હ બહુ માથું.
જો કેવું મોર પંખ લગાવ્યું છે.
જો મોટું ને જો માથું.
જય છે શું કરવાનું?
2-3 લાખ ખર્ચો છે નહીં દાદા આશીષ નો?
બાબરી કરવાની હે.
બાબરી કર.
બાબરી કરવાની. હું જો લુગડો લઈને જતું રહેવાનું.
જન લુગડો મુન્ની ન લેવો, ન લેવો, કોક દાગીનો લેવો.
ઘણો
તો કોક
હોવે,
દાગીનો
દાગીનો લેવા પર.
કોક દાગીનો લેવો પડે નહીં બાલી?
લેવા પર.
ઘણું લેવું પડે.
જયેશ ને લેવાનો હોત આગીનો.
એ તો આમ આપણે થોડું લેવાનું.
અરે મોમો લે,
લેવા પર દાદા.
એ મોમો ને
મોમો લઈ આવે.
મોંમાં લે પણ બધું તમારા હાથમાં અંચોય મોંમાં લે.
અમારા હાથમાં એ મોમો જે લઈ જવો એ
તાન નહીં કોઈ.
એ તો
લઈ જાય.
જો બધો વ્યવહાર જો સુધી મોટો કરતો હોય ને તો સુધી સારું, ને
મોમો
હા,
એનો મોટો થવા થાય ને એટલે કોઈ ના વધે પાછું.
વધુ વધુ
સાચી વાત.
તે મોટો વ્યવહાર થાય.
પછી આપડે તો લેર,
મોટો જે વ્યવહાર કરતા હોય બરોબર છે,
આપડે તો પછી લેર થઈ જાય, પછી બહાર આપડે છોકરા કરે
બધું તમારે તમારે
નહીં દાદા?
એટલે મોટું થવું જ નહીં ઘરમાં.
મોટો તમારે
મોટું થવાય જ નહીં.
તો રીતે નોકરી કરો.
જો હુંદી આપડે દાદા ને બધો હો ને તો હુંદી હારું નહીં બાલી?
દાદો ને રબર રોટલા દાદુ દાદુ
બાલી પિયા ચોટ્યા હા.
કરો ચાલો
ચન્નો પોદો વાળા તનુ ભાભી.
ખાલી પતી જાય.
એક પથરો હોય ને બીજો મેલી એટલે કોડિયું નીચે બગડે જ નહીં.
હવ.
મને હોભળ્યું
વાડા મેલ્યું હોય ને
ઓય, એવી રીતે મૂકી દઈએ.
ગેસી હોભળ્યું પથરો
હો, તું બધું સંભાળવું પડે કેતી નહીં મને.
પાછળ વગર કેમ નહીં તે કીધું
એ માસી એક હમણાં હેડે એટલે કહું, હેડે એટલે કોણ, પછી ભૂલી જઈએ.
પણ કે તું રખા રખા ભૂલી જા.
રગવા કર.
હું તને નહીં કહેતો, તું જાતે જ બોલું, માર નામ ના દે.
તાનું મૂલ્ય વિચાર તો મેં કીધું એક લઈ લો ઉપર કોઈ ધીમે
આ માટી ઘસીને કાઢ નાખ્યું ચીકણું બધું.
હમ.
ચલો
હવ.
અત્યારે વખત શું કરે?
ભૂંડે બગાડ્યું બધું.
મોં બુંદા.
મુआ ભૂંડિયા, મુआ ભૂંડિયા બગાડ બધું.
બુંદા બધું બના.
બસ ભૂંડિયાને યાદ જગ્યા મળી હે.
કોવાની કુરો.
બધા બધા ફરે,
કોલા.
ચોકન બધા.
બધા.
બધા સારા.
એ બધાય ફરા ભૂંડિયા.
એ પણ એ મને
મની દીદી,
હમ
ના તો બગાડ બધું પેન પેન તો
પેલું બાબે વારા હું આમથી
પાણી પીવા દોડતો હોય ને, અત્યારે તો આ ડાવરી સોયલો તો હોય, આવો મોટો ઝારો હોય ને એવા
હમ
તો આગળ હે ને ચીકુડીઓ એ પહેરી રહ્યો હે, કેવી ઠંડક હોય એસી જેવી.
હમ.
બહુ પાવ.
ચીકુરિયામાં ચોકન હ નહીં ચીકુરિયા હારીને હોમે બધી.
તાણ એકદમ ઠંડક હોય હે, લગી રોમ એકદમ જેવો સોયલો હોય હે.
આ બધું પીવું.
મની દીદી, જોવી કે
અહીંયા ચેટલું ઠંડુ લાગે હ, તડકો હતો એને કઈ
ઈ બેન ચીકુડીઓ હ.
શેતર જેવી મજા ચોય નહીં.
તેમાં ઠંડો
એક દર આપણે કેમ્પિંગ કરવા આવીશું.
ના.
જાનતાન ઘર બનાવવાનું હોય છે.
હા, એટલે આવીશું કેમ્પિંગ કરવા.
પંદર જીવન પણ જીવન પંદર.
મની દીદી,
પોણી બોર ભરલાવા,
ના.
મની
બોરે
ના બધું
દીદી,
ભરલાવાનો,
એટલું એટલું પણ નાખો.
હમણાં ના એ કેરી ઉગી, કેરી ધમાક દે પથ્થર મારો.
ના તો
ટેન્કર મંગાઈ લેવાની નાવા
પેલા
પેલી વખતે હું મેં તો
ધોવા.
જાનતા ઘર
ઓજ બનાવવાનો ને પાહો.
પથ્થર નાખ્યો, સીધો બોડામ જઈ પડ્યો.
હા,
અરે નહીં, થોડો મોટો અવાજ હ પણ ભરતો નહીં ને. ખાસો આમ સ્વિમિંગ પુલ જેવડો અવાજ દેખાય હ મોટો ડઈ.
મની દીદી, તમે તો ક્યાં સ્વિમિંગ પુલ?
એવું બનાવવાનું છે ભગવાન માતાજી.
મની દીદી, તમે તો કહેતા હતા કે આપણે એક સ્વિમિંગ પુલ હવે પાણી ભરી નહીં.
હું કે તે સ્વિમિંગ પુલ જેવું જ છે ને.
કેરી પેલી વખત મેં તો પથરા કરતા હતા ને.
લોયાઈ
ચલો પૂછી ગયું કાલ કાલનો
ફૂટી ગયો ફૂલ. કારું લોહી હતા માટે
કાલનો પેલું પેલું ઘસ્યું કાલ નતું બોલતું રાજા.
જોઈન કરો, વધારે વાગે તો બાલીનો જીવ અત્યાર થઈ છે.
શું શું કરે હતો?
રાજા કોટા બંધન ધોના
પાણી રેડીને ધોઈ નાખવાનું તો બધું.
પોઈ રેડીને ધોવાનું હોય તાન આ ખાલી માટી ઘસઘસ કરો તાન.
તો એમને દબાવી કલર ઉકળો.
આ ચીકણું છે એ ગહું.
હા, તે તો પાણી રેડું ને એટલે ઘડે
ગાભા
હાલ લાવ, હેડો હેડો.
ફોગાવા દઉં, ફોગાવા દઉં એટલે.
આ મોટો ખોલો.
આગી જા બા, આપડે એક બાર બેસી જજે હેંજે તું.
બાલીન બીચે બધા કે એક બાજુ બેસી જાય, એક બાજુ બેસી જાય.
લે આ ડોલું બુંધી પાણી બેસી જા,
હા, આપણે ખુરશી બે ડેકી મૂકી દેવાની નેની, એટલે બાલીન બેહવા થાય.
પૈસા કોની જવું પડશે?
બાલી બે જાય.
બેસી
હેડો મની દીદી, આપણે પેન
ના જા.
કેરીઓ તોડવાનો. આ આપડે મંદિરનું કામ પતે પછી કેરીઓ તોડવા જઈએ તો અકન ઓબો હ, અയ്યે ઓબો હ.
મેં કહેજો મેં ખાડામાં
પાણી બધું ઉપર પેલું થોડુંક કોરી દે અને પછી ભેજ વાળું થાય ને પછી
હવે પેલા પથ્થર લેવાના, પછી હું ઓમ ઓમ ફેંકવા નહીં ના ઉપર.
હમ.
પોતું પહેરવાનું.
એટલે ભાઈ તું તો
હમ.
બધા
આ શું પ્યાસી તો દોઢી થઈ જાય તારી
પછી કેવી કૃષ્ણ ભગવાન અસલી હોય તો
મોનની.
ફોન
<laughs>
નહીં હાથ ગ ગ પોતે મૂકી દે બે તો ઊભો પગમાં કોટો રાખે મંદિર
બાલીના જપ નહીં થાય, ચિંતા કર કર જ કરે.
કોઈ પણ ના
નહીં વાગે કોટો ચંપલ પહેરેલો જ છે ને તાનું ભાભી.
બડી બધા જો મને દીદી બધી આપણે બે વાતો કરીએ.
હમ. આમાં સીધી રહે.
એટલે એના તે તું આ હવે વેની વેની ફેંકો.
ચમસું આઈ બાલી, શું થયું?
એ ચટકો ભર્યો.
ચીરીએ ચટકો ભર્યો, બાને હસુ આઈ.
ચોપ ખુલી જઈએ એટલે.
હા. દાદા તો એ જે હશે કે ઉપર જઈને બેસી ગયા.
વંડાના દીધું ને
પોઈ લેવા ના દીધું.
લેવા દીધા હોય મસ્ત.
અલે કેમેરો ઊંધો થઈ ગયો.
પેલા રવિવારે આવવાનું જ છે.
પેલા રવિવારે.
પેલા રવિવારે આ એટલે કેટલો વાદળો ને વાદળો ઉપર હસીને કરીએ.
હારે બારે બધું લઈને આવીએ આપે તો.
પેલા રવિવારે આવવાનું હો બાલી.
પેલા રવિવારે આઠમ થાય ને
પેલા
આઠમ થાય તાનો. ઓહો.
બાસણ નીર ને ચાલ ને અરે
આપણે ચૈતરમાં જ થાય હ.
આપડે તો નોરતમ.
તો દીવો ભરવા આવવું પડે કે નહીં?
દીવો દીવો ભરવો.
હમ.
કારણ
આઠમે તો શેર થા.
આપણે કશું કરતા નહીં, દીવો ભરવા તો આવવું પડે.
દીવો કરે હવે મિતુલભાઈ.
આશીષ તે હું નાખ્યું અહીંયા બધું
મંદિર
મંદિર ધોવાઈ ગયું તો એ હજુ ડાકા તો રહ્યા જ હો.
ઓઇલ છે આના હવે.
ઓઇલ ના ડાઘા ના જાય.
ના જાય.
હમ. ભૂંડે.
કલર આપણા ગહ ગહ કરીએ ને કલર જતો રહે પણ ડાઘો નહીં જાય.
હમ. હમ. એટલે અમે આવતા રવિવારે કે હન દાદા આનું તાન કલર લઈને આનું,
લાવ તેલ લાવ.
હવ.
એટલે કલર કરી દેવાનું, એટલે નવું મંદિર.
બધો બી હો મને બી.
જોરદાર ડોલકી લાયા.
મને અને દીદી પાણી પીવું.
હા, ત્યારે ને ભૂમિ ભરિયાલ ના ભાઈનો પોણી.
ભરી હવે.
આ ઘેરથી લાયા એ જ દીવો ભરીએ આપણે.
મને દીદી હવે રસ્તાનું કરજો આપણે.
ખાવાની રસા ખાવા ભલે જ.
મને તો નહીં ભાવતી.
બાલીનાથ તો સારું હસું આવે ને, હસ હસ જ કરે.
લ્યો.
બાલી મને રસ્તા આજે નહીં નાન નતા દેતી આવે.
રે બાલી
ડેટકી આવે ડેટકી.
જાનને પૂછ પૂછ કરે કે શું કરવાનું રસાનું, તો પછી હું તો એવું જ કહું ને કે ખાવાની.
મને ભાવતી જ નહીં.
માટી આવી ભાવ.
હવે જઈએ હે ઘેર. કોઠા જવાનું.
મેરો જોવા જવાનું, દાદા મેરો જોવા લઈ જાય.
દાદા તો બહાર બેઠા. ભાઈએ કીધું કોઠા જવાનું, તો દાદા કે જતા આઈએ કોઠા. તા જગ્યાઓ અમની બદલી કાઢી અને કે તું આગળ બેસો, હું બહાર બેઠો. દાદા આગળ
પગ એમના લાંબા કરવા તા ને દુખાતા હતા ને એટલે.
પગે દુખાતું હોય એટલે
હમ.
કશું વાંધો નહીં, જતા આઈએ કોઠા. આજ રવિવાર ભીડ હશે.
દાદા ને કહેતા કે આજ મેરા જેવું હતું.
પાછો ચૈતર મહિનો ચાલુ થયો ને આજથી, એટલે હશે ભીડ.
હવે આપણા નસીબમાં હે દર્શન કરવાનું.
દમણ મહિનો.
ચૈતર મોનો
આ બધું તો લેવાઈ ગયું.
રહી જાય નહીં.
તો ચોબરાની જીપ કહેવાય. તો આવી ગયા છીએ કોઠા. તો બધું મેળા જેવું જ છે.
પાર્કિંગમાં મેલ ને તો લઈ જાય.
જઈ બાજુ દર્શન કરી લીધા. હા, હવે જઈએ ઘેર બધો. નહીં
ચમનીલાલમાં ઘર તો
નાસ્તો નહીં કે કશું નહીં, રમકડો નહીં.
હા રહીએ.
છોકરો
પેલી થોડી ઘેર નહીં બે
આવું ના કરાય,
બિહારે દીધો સીધે સીધો.
એ રોજ
કોક ખવડાવવું પડે.
એ તો આગળ
ભૂખ લાગી હે તો
તો
ભૂખ લાગી ને
યેલું ખાધું ને.
આગળ આગળથી કરો. તો નાસ્તો કરવા બેઠા છીએ. મનીના ને મારા ઉપવાસ નહીં. દાદા એમને મિક્સ ભજીયા ખાય હે. આશીષ તો રિહાયો તે આવતો જ નહીં.
એમનું.
ગાડી ના લઈ આલી એટલે ઊંઘ નહીં. ગાડી ના લઈ આલી ને એટલે ખાઓ, અમાર નહીં ખાવાનું. નોરતો હ અમાર તો.
લાડી પૂરી તો ઘેર આવી ગયા છીએ. તો શું કરે, શું રોધવાનું હે?
ગલકો.
લે જયવીરભાઈ, ગલકો. હા તો કોફી બનાવી હાલ ઉઠી લાગે માસી.
આ માસી હાલ ઉઠી.
હા ને, ટાઈમ જો આયા હારા છો. આવું સુખ ચોકણ હોય નહીં,
મહેલો કરતા વધારે સુખ.
આવું સુખ શું હોય? લે જયવીરભાઈ.
જલેબી.
હા હા, જલેબી. હા તો ઉપવાસ છે અમારો.
શાક ખીચડી થઈ ગયું હો. માસી નો તનુ ભાભી એમના રોટલા બનાવવાના હો.
મનીના ઉપવાસ, મારે ઉપવાસ, મમ્મી પપ્પા
બધાનું.
એ બધો રવિવાર કર્યો, મી નોરતો કર્યો. કાકા મી એ બે એ તો બધો પેલું રવિવાર કર્યો.
ઓહો.
ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. મસ્ત લાગે ડેકોરેશન કાલ કર્યું હતું આ રીતનું, ચુંદડીઓને એ બધું ગોઠવીને અંદર ફોટા ઉપર એ પેલું એ કરેલું હોય, મસ્ત લાગે. થોડી વાર બેસીએ પછી જઈએ. બાદ તો ખાવાનું તૈયાર થઈ ગયું હો,
મય રસ જતો રહ્યો પછી ખાલી.
રોટલા થયા બાદ તો મનીની જલેબી તૈયાર થઈ ગઈ. આ વખતે કમ્પ્લીટ થઈ છે, પેલી વખતે બધું કેવું કર્યું હતું.
તાન જો આખી ગોર
કમ્પ્લીટ કમ્પ્લીટ. હવે ટેસ્ટ મારીએ તને ખબર પડે હો ભાઈ, દેખાવે છે તો સારું.
તાન
આ મમ્મી કે બોઘા ના તો કોણ કરવાનું શીખવા તો રોટલા કરવા દે તો ના.
પેલા ઘઉંના શીખ પછી બાજરીના શીખ છે.
મમ્મા તો આવે.
આ જુગાડ જો આયા.
તાન.
મને 9 વાગ્યા, કેટલી બાકી હજુ?
ચાસણી થોડી વધારે બની જતી એટલે પછી મેં કીધું ખોટી નાખી દેવી પડે, એના કરતાં બીજી વધારે બનાવી.
બીજા બધા ખાઈએ એટલે હે. પપ્પાની હાલ આયા કલાઈ ખાવા બેઠા, લેણો ખાઈ લઈએ. ખાવાનું એ તો થઈ ગયું હ. ઊંઘીએ બા, ઊંઘીએ. ગુડ નાઇટ, જય માતાજી. હા, ઊંઘો ઊંઘો હે ને જયવીર, જયવીર. હા, રાધે રાધે. ઊંઘી જાય ના મમ્મી ફોન 2 મિનિટ નહીં મેલી જ દે, હુઈ જા. અરે જયવીરભાઈ,
જઈને આવીએ ને તો જ વહેલી ઊંઘ આવે ને.
રાધે રાધે. હા, આવડી ગયું.